ઉનાળાની શરૂઆતમાં આ વખતે માવઠાને કારણે કેરીના પાક ઉપર ખૂબ જ મોટી અસર થવા પામી છે, પરંતુ ધીરે ધીરે કેરી માર્કેટમાં આવવાની શરૂ થઈ જવા પામી હતી. સુરતમાં જાણીતા ફ્રૂટ માર્કેટ મહાત્મા ગાંધી માર્કેટમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જે દરમિયાન અલગ અલગ કેરીના સ્ટોલ ઉપર તપાસ હાથ ધરાઈ છે. સુરતના પુણા કુંભારિયા વિસ્તારમાં આવેલા એમજી માર્કેટ એટલે કે મહાત્મા ગાંધી માર્કેટ ખૂબ જ પ્રસિદ્ધ છે. તમામ સિઝનના ફ્રૂટ માર્કેટમાં મળતા હોય છે. કેરીની સિઝન આવતાની સાથે જ અહીં વેપારીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં કેરીનું વેચાણ કરતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને કેરીને પકાવવા માટે જે રસાયણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તેની તપાસ હાથ ધરાઈ હતી. આરોગ્ય અધિકારી દીપક પટેલે જણાવ્યું હતું કે આજે એમજી માર્કેટમાં આરોગ્ય વિભાગની ફૂડ ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ફ્રૂટ માર્કેટના અલગ અલગ સ્ટોલ પર અમારી ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. કેટલાક વેપારીઓએ કેરી પકવવા માટે કાર્બાઇડનો ઉપયોગ કરી હોવાનું પણ ધ્યાન પર આવ્યું છે, તો કાર્બાઇડને ઝડપી લેવાયું છે. તેમજ જે કેરીને પકાવવામાં આવી હતી તેનો પણ નાશ કરવાનો શરૂ કર્યો છે. અમે વેપારીઓને પણ કહ્યું છે કે આ રીતે કાર્બાઇડનો ઉપયોગ કરવો એ નુકસાનકારક છે અને તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં. સમય અંતરે અમે આ રીતે કેરીની સિઝન દરમિયાન ફ્રૂટ માર્કેટમાં તપાસ કરતા રહીશું અને ખાદ્ય કેરી મળી આવશે તો વેપારીઓને નોટિસ આપીને દંડ પણ ફટકારીશું.
Patel, food safety officer, Surat મહાનગરપાલિકા ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા આજરોજ મહાત્મા માર્કેટમાં જે કાર્બાઇડથી કેરી પકવવામાં આવતી સંસ્થાઓ સામે કાર્યવાહી કરવામાં આવે છે. આજે સંસ્થાઓ ચેક કરવામાં આવે છે તમામ, અને જેમાં જો કાર્બાઇડ મળી આવે તો તેવી સંસ્થાઓ સામે દંડની કામગીરી કરવામાં આવશે, તેમને નોટિસ આપવામાં આવશે તથા જે પણ આવો જથ્થો મળી આવશે તેનો સ્થળ ઉપર નાશ કરવામાં આવશે.
સર, કેટલી જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને અહીં શા માટે દરોડા પાડ્યા?
આમાં જે કાર્બાઇડ મોટાભાગે જે બહારથી કેરીઓ આવતી હોય છે તે કાર્બાઇડવાળી આ મેઇન માર્કેટ છે કેરીઓનું, તેથી અહીંયા દરોડા પાડવામાં આવે.
કોઈ કેરીનો જથ્થો મળ્યો છે કાર્બાઇડવાળી?
નહીં, અત્યાર સુધી તો મળ્યો નથી કાર્બાઇડવાળો. હજુ ચેકિંગ શરૂઆત છે, ચાલુ છે ચેકિંગ.
જો મળશે કાર્બાઇડવાળી તો શું જોગવાઈ?
તો એમાં સામે નોટિસ આપીશું, દંડ કરીશું એમની સામે. સંસ્થાઓનો જે પણ જથ્થો મળી આવશે તેને નાશ સ્થળ ઉપર નાશ કરવામાં.
ઘણા ખરા ફ્રૂટના વેપારીઓ દર વર્ષે જ્યારે કેરીનો પાક આવવાનો શરૂ થાય છે ત્યારે કાચી કેરીને ઝડપથી પકાવવા માટે કાર્બાઇડનો ઉપયોગ કરતા હોય છે. આ કાર્બાઇડનું જે રસાયણ છે તે ખૂબ જ જોખમી હોય છે. તેનાથી પકાવવામાં આવેલી કેરી લોકોના આરોગ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોય છે, જેને ધ્યાનમાં રાખીને જે પણ વેપારીઓ વહેલી કાચી કેરીને પકવીને માર્કેટમાં વધુ નફો કમાવાની લેવાનો પ્રયાસ કરતા હોય છે તેમના ઉપર આરોગ્ય વિભાગ નજર રાખે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.